અત્યાર સુધી આપણે ઓરણી તો ઘણી બધી જોઈ છે, જે મેટલની હોય છે, ઘણી સ્ટીલની હોય છે, ઘણું બધું, પણ આ પ્લાસ્ટિકની ઓરણી આપણે પહેલી વાર જોઈ છે. તો
ઓટોમેટિક લોકવાળી સિસ્ટમ કરી છે, જેની અંદર રોટરની ઉપર અમે એક આપણે જે પેક કરી દીધું છે, જેથી બિયારણ ઉડીને બહાર આવતું, એની અંદર ધૂળ માટી જામી જતી, આ બધો પ્રશ્ન આવતો ને એ બધો ના રહીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું મિતુલ ઓડેદરા આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એગ્રી વર્લ્ડ એક્સપો બે હજાર ને ચોવીસ કૃષિ મેળામાં, જ્યાં બલદેવ ઓટોમેટિક ઓરણીનો સ્ટોલ છે અને ત્યાં અ, ઘણા બધા ઓરણીમાં સુધારા વધારા થઈ અને નવા મોડલ લોન્ચ થયા છે. તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જાણીશું કે શું શું નવું છે, શું શું ખેડૂતો માટે સહેલું થાય એવી મોડલ બહાર પાડેલા છે અને શું એના ફાયદાઓ છે અને શું એની ખાસિયતો છે એ આગળ આ વિડીયોની અંદર આપણે જોશું. તો ખાસ કરીને વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો અને બધી જ માહિતી તમને આ વીડિયો દ્વારા પહોંચી રહે. જેમ કે તમારે કદાચ કંપનીમાં જોવા હાજર ના આવવું હોય તો પણ આપણે એવી રીતે ઓરણીની અ, અ, બધી આપણે ઇન્ટરવ્યુ લેશું કે તમને વિડીયોની અંદર જ સમજાઈ જાય.
તો ખેડૂત મિત્રો, જોયું તમે કે આપણે અ, દીક્ષિતભાઈ પાસેથી જાણીએ કે આ ઓરણીની ખાસિયતો શું શું છે. તો દીક્ષિતભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે એટલું જણાવો કે આ ઓરણી છે એનું મેન્યુફેક્ચર પહેલા તો ક્યાંથી થાય છે?
બલદેવ ઓરણી, અમારી ઓરણીની કંપની છે સાપર વેરાવળ. અ, અમારી ઓરણીની ખાસિયતની વાત કરીએ તો પ્લાસ્ટિક વોપર અમે જ ચાલુ કરેલું છે અને અમારું જ છે. તેની અંદર પ્લાસ્ટિક ડબલા આવે, બધી વસ્તુ ફાઈબરમાંથી બનાવીએ છીએ. પાંચ વર્ષની વોરંટી આપીએ એની અંદર ને એવી ઘણી બધી ખાસિયત છે, આગળ વિડીયોમાં તમને જણાવું. હવે બધા ખેડૂત ખેડૂત મિત્રોને જરાક અ, પ્રશ્ન રહેતો કે જે નોબમાંથી પડદાની સિસ્ટમમાં તકલીફ આવતી કે જે પડદો દબાઈ જતો બિયારણના કારણે, લોડના કારણે, એ બધી વસ્તુ થતી, એના કારણે એના માટે આપણે નવી એક વસ્તુ કરી છે, ઓટોમેટિક લોકવાળી સિસ્ટમ કરી છે. જે આપણે નોબ સિસ્ટમ જૂની આવતી ને એની અંદર પડદો દબાઈ જતો ચાલુમાં ટ્રેક્ટરના થડકાના કારણે. હવે એના માટે આપણે એક નવો ઉપાય કર્યો છે, અહીં બતાવો. જે છે ને ઓટોમેટિક લોક થઈ જાય. જે આ લોક કર્યું, આ ઓટોમેટિક લોક થઈ જાય. જેને સેટ કરવા માટે એક અહીં બધે નંબર લખ્યા છે. જેટલા લેવલ ઉપર તમે સેટ કર્યું હોય ને એ લેવલ ઉપર ઓટોમેટિક લોક થઈ જાય, જેથી કરીને પડદો દબાઈ જાય, ક્યાંક ખેતરમાં ઓછું બિયારણ પડે, કોઈક જગ્યાએ વધારે પડે, એ બધી વસ્તુ ના થાય. હવે બીજી આપણે રેગ્યુલરમાં જોઈએ તો આપણે બમ્પર આપીએ, બમ્પર આપણે પ્લેટમાંથી આપીએ, હેવી પ્લેટમાંથી આપીએ. પછી બધી વસ્તુ આપણે સ્ટાન્ડર્ડ વાપરીએ. આપણે આ મોટા બાર આપીએ, પછી આ સળંગ સાફટીને આપીએ પડદામાં, જેથી કરીને અહીંયા પડદો અલગ ને વાં પડદો અલગ એવી પ્રશ્ન થાય. રોટરની સાફટીને આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ આપીએ આખી. અત્યાર સુધી આપણે જે જોયું એ બધું, હવે પાછળની બાજુ જઈએ આપણે, જેની અંદર રેગ્યુલર ઓરણીમાં જે જરૂર પડે એવી ડબલ સમા સિસ્ટમ. પછી આપણે બળ આપણે આ કાંગારું પણ આપણે અલગ છે, ફૂલ હેવી મટીરિયલમાંથી આપણે બધી વસ્તુ રાખીએ છીએ, જેથી કરીને બિયારણના વજનથી, ખાતરના વજનથી જરા કંઈ પ્રોબ્લેમ ના આવે. હવે આપણે જોઈએ કે સમારનો પાઇપ છે એ આપણે હેવી ગેલ્વેનાઇઝમાંથી આપીએ છીએ, સાદો પાઇપ નથી આપતા, હેવી પાઇપ આપીએ છીએ. ખેડૂતોને પાછળ બિયારણને દબાવવામાં સરળતા રહે.
તો ખેડૂત મિત્રો, તમે જે બલદેવ ઓરણીનું અત્યારે જે અત્યાર સુધી ભાઈએ દીક્ષિતભાઈ તમને જે બતાવ્યું એ રેગ્યુલર બધું હતું, પણ દીક્ષિતભાઈ બે હજાર ને પચીસ આવનાર માટે તમે જે આપણી ઓરણીમાં જે જે નવું લઈ આવ્યા છે, બધા કંપની કરતા કંઈક અલગ લઈ આવ્યા છે, એ ખેડૂત મિત્રોને અમારે ખાસિયત બતાવો. અત્યાર સુધી જે તમે બતાવ્યું એ આપણે રેગ્યુલર ઓરણી પેલા હતી એનું હતું, પણ હવે તમે જે આ વર્ષે બે હજાર ને પચીસ માટે જે નવું લઈ આવ્યા છે એ મોડલ વિશે પૂરી માહિતી આપો.
હવે તમે દર વખતે અમારા વિડીયોમાં જોયું હશે એ પ્રમાણે હવે આ વખતે અમે સુધારામાં મેઇન સુધારો કર્યો છે, આ પાઇપ ગેલ્વેનાઇઝનો કર્યો છે ને હેવી કર્યો છે, જેથી કરીને આ ઓરણીને સરળતા સુતરાઉ ચાલવામાં બહુ મજા આવે. પછી બીજા નંબર ઉપર અહીંયા રોટરની ઉપર અમે એક આપણે જે પેક કરી દીધું છે, જેથી બિયારણ ઉડીને બહાર આવતું, એની અંદર ધૂળ માટી જામી જતી, આ બધો પ્રશ્ન આવતો ને એ બધો ના રહીએ
તો ખેડૂત મિત્રો, આપણે જે જુગાડ કરતા કે અહીંયા કાચ લગાડતા અને અથવા તો વધારે પવન હોય ત્યારે આપણે આમ જે વાવેતર કરતા કરતા જતા હોય ત્યારે આ રોટરની ઉપર જે દાણા હોય, હળવો પાક હોય એ ઉડી જવાની શક્યતા રહે પવનની જોરી આવે તો, અથવા તો ચોમાસામાં વાવેતર કરતા હોય કે ભેજવાળા ઝાકરવાળો સવારમાં વહેલા ઉઠીને વાવેતર કરતા હોય તો જે જે ઝાકર આપણે અંદર ઓફરમાં પડતી હોય છે જેના ભેજના કારણે આ ચક્કરો છે એ આપણે જામ થતા હોય છે ખાતરના ને કોઈ રોટર પાકના ને આન તેન, તો એના માટે આપણે અહીંયા જુગાડ કરતા હોય છે આપણા. પણ આપણો છે એ જુગાડ કહેવાય, કંપનીનું છે એ જે પ્રોફેશનલ કાચ ફિટિંગ છે અને કાચ નડે નહીં એ રીતે છે, અને કાચ પણ સારા મટીરિયલમાં છે. જો તમે કદાચ ને તમારે ના રાખવું હોય તો અહીંયા બે નોક ખોલીને કાઢી શકો. પ્લસ આની અંદર ના તો માટી જાય, ના તો ગારો જાય, ના તો ભેજ જાય કે ના તો છાંટા ચાલુ હોય તો પણ ના જાય આમાં.
ને ને પવન પણ ના લાગે. જે
અને ખાસ મહત્વ જે છે મેન કે રોટર આપણે અમુક હળવા પાક વાવતો હોય ને દાણા હેઠા પડી જાય પવનના કારણે, એ પણ ના પડે.
કે બધા ખેડૂતોનો એક પ્રશ્ન રહેતો કે અમારા ગિયર બોક્સમાં વધારે ધૂળ જામી જાય છે, આ છે, જેના કારણે બધાને એવું થતું. એના માટે આપણે એક વસ્તુ કરી છે, આખું પેક ગિયર બોક્સ કરી દીધું છે, જેથી કરીને એની અંદર ધૂળ ના જામી જાય. જે મેઇન કાઉન્ટર ગિયર હોય, જે આપણે પચીસ દાંતીના બે સામે સામે ફરતા હોય, એની અંદર બધાને એમ થતું કે આ ધૂળના કારણે અમારે લોડ પડે છે, આ છે, એના માટે આપણે સ્પેશિયલ પેક કાઉન્ટર કર્યું છે.
હા, બરાબર,
એ પેક કાઉન્ટરથી ઘણા બધા ફાયદા થાય કે વારે વારે તમારે ઓઇલિંગ ના કરવું પડે, ગ્રીસ ના કરવું પડે, આ છે કાટ ના લાગે વરસાદના કારણે.
કાટ ના લાગે.
આપણે જીરાની છાટણીયામાં એક વસ્તુ થતું કે લોકો એમ કહેતા કે અમારા ઓલા વાય આવતા એની અંદર બિયારણ લસરતું નથી, ત્યાં જાતું નથી. એના માટે આપણે એક અલગ વસ્તુ કરી છે. હવે અહીંયા આવો ભાઈ બતાડું. હવે આ છે ને આખું ફોલ્ડિંગ કરી દીધું છે. ઓલો વાય જી રહેતો ને એ ફિક્સ રહેતો આવી રીતના, એટલે એ ફિક્સની જગ્યાએ આપણે કર્યું છે ફોલ્ડિંગ કરી દીધું, જેથી કરીને દાંડવા પહોંચવામાં આ છે તે બધી તકલીફ ના રહે.
બિયારણ લસરવામાં પણ ઈઝી રહે એના માટે આ એક અલગ વસ્તુ કરેલી છે આપણે.
તો દીક્ષિતભાઈ, અત્યાર સુધી આપણે ઓરણી તો ઘણી બધી જોઈ છે, જે મેટલની હોય છે, ઘણી સ્ટીલની હોય છે, ઘણું બધું, પણ આ પ્લાસ્ટિકની ઓરણી આપણે પહેલી વાર જોઈ છે, તો આમાં કોઈ નુકસાન કે એવું કઈ?
હવે મેડમ તમને સમજાવું ને તો આ ઓરણીની અમે પાંચ વર્ષની કંપની વોરંટી લે, જેની અંદર આ આ પ્લાસ્ટિકનો હોપર છે ને, આ ફાટી જાય, તૂટી જાય, તડકે પડ્યું પડ્યું હળી જાય ને ઉંદરડો બટકું ભરી જાય ને તોય અમારી જવાબદારી. એનાથી વિશેષ જવાબદારી આજ દિવસ સુધીની કંપનીમાં કોઈ આપતું નથી.
હા, પણ આપણે આની અંદર પ્લાસ્ટિક છે તો આપણે બિયારણ લસરવાની કે એવી કઈ પ્રોબ્લેમ રહે?
હવે હવે બિયારણ લસરવાની જવાબદારી અમારી, તમે કીધું એટલે પાંચ વર્ષની વોરંટીમાં એ કવર થઈ ગયું.
જોયું ખેડૂત મિત્રો, આપણે ઓરણી તો ઘણી બધી જોઈ અને ખેતી પણ આપણે કરેલી જ છે, તો એની અંદર પ્લાસ્ટિકની ઓરણીમાં ને એ પણ પાંચ પાંચ વર્ષ, એક બે કે ત્રણ વર્ષ નહીં, પાંચ પાંચ વર્ષની વોરંટી આપી રહી છે. તો પછી આપણે ઓરણી લેવા જવી હોય તો કોન્ટેક્ટ તો આપણે દીક્ષિતભાઈ તમારો જ કરવો પડશે નહીં?
પાકું, ચોક્કસ.
અમારા ખેડૂત મિત્રોને આના વિશે તમે થોડીક વધારે માહિતી આપો, બીજું શું શું આમાં ખાસિયતો શું શું છે?
હવે આપણે જઈએ ને તો બીજા મોડલ હું તમને બતાડું. આ મોડલની અંદર હવે એક વસ્તુ જીરાનું છાટણિયું છે એ આપણે બધા મોડલમાં આપીએ.
હા,
તમે મિની ટ્રેક્ટર આવી જાય, મોટું ટ્રેક્ટર, ગમે એ ટ્રેક્ટરનું આપણે ઓરણીનું છાટણિયું બધામાં આપીએ, જીરાનું છાટણિયું. હવે બીજા મોડલ તરફ આગળ જઈએ આપણે.
તો દીક્ષિતભાઈ, તમે જે બતાવ્યું રેગ્યુલર આપણે છે એના કરતા ઘણી બધી ખાસિયતો લઈ આવ્યા છે, ખાસ કરીને પેક કાઉન્ટર કર્યું છે. તો હવે ખેડૂત મિત્રોને જે હાઈ લો મીડિયમ રોટરની સ્પીડ વધઘટ કરવા માટે ચેન્જ કરવા પડતા, તો એના માટે હવે કઈ રીતે કરવાની થશે આમ?
ના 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 એની ચિંતા કરો માં, એ આપણે એ સિસ્ટમ તો આપણે યથાવત જાળવી જ રાખીએ.
બરાબર.
જે વસ્તુ ભાઈ પાછળથી હું તમને બતાડું, જે ઈઝી દેખાય તમને,
હમ
તમે આવો ને તો આપણે બાર અઢાર બે તો અહીંયા છે જ ને બાર અઢાર બીજા સામે છે જ.
હમ
એ બે ગેર તો આપણે યથાવત રાખ્યા જ છે, જેથી ખેડૂતોને અમારી ઓરણીમાં બહુ વધારે પડતી જે મજા આવતી હાઈલો ને મીડિયમમાં, એનો મજા એમનેમ રહેશે જ.
બરાબર છે. હા,
એમાં જે વસ્તુમાં ટ્રેક્ટરવાળાને ઉતર પડતી કે ઘણી વખત એવું થતું કે કોકમાં વધારે પડતું હોય ને કોકમાં ઓછું પડતું હોય.
બરાબર છે. એટલે ખેડૂતોને આમાં એવું થાય કે જે આ રોટરમાં છે હમણાં એવું થાય કે ભાઈ દસ કિલો કોઈ બિયારણ નાખે છે અને એને થોડુંક વધારવું હોય તો ઉપરની પૂરી થઈ ગઈ હોય, પછી જે ગેર બદલાવા જાય તો સીધી ડબલ થાય બીજી કંપનીમાં.
હા હા, સીધી ડબલ થાય, એના એના કરતા મીડિયમમાં ઓપ્શન છે.
અને આપણે મીડિયમનું ઓપ્શન છે એટલે થોડું ઘણું જે વધારવું હોય વધી શકે.
હા હા, વધી શકે.
અને આમાં જે ગેરબોક્સ કદાચ કોઈ ખેડૂત મિત્રોને ફિટ કરવું હોય તો કેટલી સ્પીડ થાય અને એનું કઈ રીતે છે? અત્યારે જે ગેરવાળી ઓળણી આવી છે
હા, નવી ગેરવાળી ઓરણીમાં જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ આપણે આમાં પણ થઈ શકશે, બધા જ મોડલમાં થઈ શકશે.
હમ બધા જ મોડલમાં થઈ શકે. તો ખેડૂત મિત્રો, તમે જોયું બલદેવ ઓટોમેટિક ઓરણીની ખાસિયતો અને જે જે એમાં નવા સુધારા વધારા હતા એ તમારી સમક્ષ આપણે લાવ્યા છે. એના બીજા વિડીયો પણ આપણે બીજા મોડલના અલગથી લાવીશું. અને આ જ મોડલની અંદર તમારે કોઈ પણ ઓફર જોતું હોય, જેમ કે કોઈને પ્લાસ્ટિક ના જોતું હોય તો એસએસ પણ છે, ગેલ્વેનાઇઝ.
ગેલ્વેનાઇઝ.
પણ છે, બધા અવેલેબલ છે.
પણ છે. અને એક દાતાથી લઈ અને કેટલા દાતા સુધીનું આપણે પચીસ દાતા સુધીનું મેન્યુફેક્ચર છે.
પચીસ દાતા સુધી આપણે
જે પ્રમાણે ખેડૂતને જે મોડલ જોતું હોય એ ટાઈપનું મળી રહેશે. જેમ કે સિંગલ ઓપર, ડબલ ઓપર, નાની પેટી, મોટી પેટી, એમ કરીને બધા જ.
મિની ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર જે જોતું હોય બધી બધી અવેલેબલ છે.
કેટલા ટોટલ કેટલા મોડલ હશે?
ટોટલ આપણે સાડા બારસો પ્લસ મોડલ છે.
બરાબર. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં તમે કોન્ટેક્ટ કરીને વધુ જાણકારી મેળવી શકો છો. આવા જ ખેતીને લગતા વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.